નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ભારતના મુખ્ય બંદરો વિશે, એટલે કે ઇન્ડિયન પોર્ટ વિશે. આ ઇન્ડિયન પોર્ટના વિડીયોમાં આપણે જાણીશું કે બંદરોનું શું મહત્વ રહેલું છે અને ભારતમાં કયા કયા મુખ્ય બંદરો આવેલા છે તેના વિશે ચર્ચા કરીશું. સૌપ્રથમ વાત કરીએ બંદરોનું કામકાજ અને તેની ઉપયોગિતા, એટલે કે બંદરોનું શું મહત્વ છે તે જોઈએ. તો સૌપ્રથમ છે આંતરરાષ્ટ્રીય અને આંતરિક વેપાર. તો ભારતનો મોટા ભાગનો આયાત અને નિકાસ બંદરો દ્વારા થાય છે. લગભગ 95% વેપારનું વજન અને 70% મૂલ્ય બંદરો પરથી જ પસાર થાય છે. માલ વાહન વ્યવહારનું કેન્દ્ર. તો કાચો માલ જેવો કે કોલસા, અનાજ, ટ્રક, મશીનરી, જથ્થાબંધ વસ્તુઓ વગેરેનું પરિવહન પણ બંદરો દ્વારા જ કરવામાં આવે છે. ઉદ્યોગો માટે કાચો માલ પહોંચાડવો. તો ઉદ્યોગો માટે જરૂરી આયાતી કાચો માલ જેમ કે પેટ્રોલિયમ, લોહ, તાંબા, કેમિકલ બંદરો પરથી જ દેશમાં પ્રવેશે છે. નિર્યાત પ્રોત્સાહન. તો બંદરોમાંથી તૈયાર માલ, મશીનરી, ટેક્સટાઇલ્સ, કૃષિ ઉત્પાદન વગેરે નિકાસ થાય છે, જે દેશને વિદેશી મૂડી કમાવે છે, એટલે કે ફોરેન એક્સચેન્જ કમાવે છે. સ્થાનિક રોજગારી. તો બંદરને કારણે ડ્રાઈવર, લોડિંગ અનલોડિંગ કામદાર, ship management, custom clearing agents વગેરેને રોજગારી મળે છે. ત્યારબાદ છે ટ્રાન્સપોર્ટ નેટવર્કનો વિકાસ. તો બંદરો સાથે રોડ, રેલવે, વોટરવે અને કન્ટેનર ટર્મિનલ જેવી કનેક્ટિવિટી ઊભી થાય છે, જેના કારણે સમગ્ર લોજિસ્ટિક મજબૂત બને છે. ત્યારબાદ છે સૈનિક અને રક્ષણાત્મક મહત્વ. તો કેટલાક બંદરો ભારતીય નૌકાદળ માટે મુખ્ય બેઝ પણ છે. રાષ્ટ્રીય સુરક્ષા માટે જરૂરી નેવલ બેઝ પણ બંદર વિસ્તારમાં જ થાય છે. ટુરિઝમ અને ક્રૂઝ સેવા. તો કેટલાક બંદરો ટુરિઝમ માટે ક્રૂઝ ટર્મિનલ તરીકે પણ કામ કરે છે, જેવા કે કંડલા, મુંબઈ, ચેન્નઈ જેવા શહેરોમાં હાલમાં ક્રૂઝ ટુરિઝમ વિકસી રહ્યું છે. વિદેશી રોકાણ અને આર્થિક વિસ્તરણ. તો વિદેશી રોકાણ અને આર્થિક વિસ્તરણમાં મેજર બંદર વિસ્તારમાં એટલે કે સ્પેશિયલ ઇકોનોમિક ઝોન્સ અને ઇન્ડસ્ટ્રીયલ પાર્ક બનાવતા હોય છે, જે દેશ માટે આર્થિક વૃદ્ધિ આપે છે. અને છેલ્લું છે અપ્રામાણિક વેપાર અને કોસ્ટલ ટ્રેડ. તો કેટલાક બંદર પાસે નાના અને સ્થાનિક માછીમારો, કોસ્ટલ શિપિંગ અને ફિશિંગ હાર્બર પણ વિકસે છે, જે સ્થાનિક અર્થતંત્રને જીવંત રાખે છે. તો મિત્રો, આ હતા કુલ 10 મુદ્દાઓ જે બંદરોનું કામકાજ અને તેની ઉપયોગિતા દર્શાવતા હતા. હવે ચાલો નિહાળીએ ભારતના મુખ્ય 12 બંદરો વિશે.
સૌપ્રથમ છે દીનદયાળ કંડલા પોર્ટ, જે ગુજરાત ખાતે આવેલું છે. તો આ પોર્ટ મોટા પ્રમાણમાં પેટ્રોલિયમ પેદાશો, પેટ્રોલિયમ તથા ખાતર પ્રાપ્ત કરવા માટેનું છે. કંડલા પોર્ટ ઉપર ભારણ ઘટાડવા માટે આ પોર્ટનું ઓફશોર ટર્મિનલ વાડીનાર ખાતે વિકસાવવામાં આવ્યું છે. તો મિત્રો, કંડલા પોર્ટ ખાતે વધુ પડતા ભારણને કારણે બીજું એક ટર્મિનલ ઊભું કરવામાં આવ્યું છે વાડીનાર ખાતે. બીજું છે મુંબઈ પોર્ટ ટ્રસ્ટ, જે મહારાષ્ટ્ર ખાતે આવેલું છે. તે દેશનું કુદરતી અને સૌથી મોટું પોર્ટ છે. તે દેશનું સૌથી મોટું ઓઇલ ટર્મિનલ ધરાવે છે. આ પોર્ટ બ્રિટિશરો દ્વારા વિકસાવવામાં આવ્યું હતું. Jawaharlal Nehru Port Trust JNPT Maharashtra ખાતે આવેલું છે. તેને મુંબઈ પોર્ટનું ભારણ ઘટાડવા માટે પેટા બંદર તરીકે વિકસાવવામાં આવ્યું હતું. તો જે મુંબઈનું મેઇન બંદર હતું તેના ભારણ ઘટાડવા માટે આ જવાહરલાલ નહેરુ પોર્ટ ટ્રસ્ટ વિકસાવવામાં આવ્યું હતું. તે ભારતનું સૌથી વિશાળ કન્ટેનર પોર્ટ છે. મુર્મુગાંવ પોર્ટ, જે ગોવા ખાતે આવેલું છે. તે ગોવાનું કુદરતી બંદર છે. તે ઝુઆરી નદીના મુખ્ય પ્રદેશ ઉપર સ્થિત છે. વર્ષ 1961 બાદ જાપાનમાં નિકાસ કરવામાં આવતા લોહ અયસ્કની હેરફેર માટે આ પોર્ટ મહત્વપૂર્ણ સ્થાન મેળવ્યું છે. ન્યૂ મુર્મુગાંવ પોર્ટ, જે કર્ણાટક ખાતે આવેલું છે. તે લોહ અયસ્કની નિકાસની જરૂરિયાત પરિપૂર્ણ કરે છે. તે ખાતર, પેટ્રોલિયમ પેદાશો, ખાદ્ય તેલ, કોફી, ચા, લાકડાનો માવો, યાર્ન, ગ્રેનાઇટ પથ્થર, ગોળ વગેરેની નિકાસ કરે છે. આ પોર્ટનો મુખ્ય આંતરિક વિસ્તાર કર્ણાટક છે. શ્યામાપ્રસાદ મુખર્જી કલકત્તા પોર્ટ, જે પશ્ચિમ બંગાળ ખાતે આવેલું છે. તે હુગલી નદી ઉપર આવેલ છે. તે બંગાળના અખાતથી અંદરની તરફ 128 કિલોમીટરના અંતરે સ્થિત છે. આ પોર્ટનો વિકાસ બ્રિટિશરો દ્વારા કરવામાં આવ્યો હતો. હલ્દિયા તેનું પેટા બંદર છે. તે નેપાળ અને ભૂતાન જેવા જમીનથી ઘેરાયેલા આપણા પડોશી દેશોને પણ પોર્ટની સુવિધાઓ ઉપલબ્ધ કરાવે છે. કોચી પોર્ટ, જે કેરળ ખાતે આવેલું છે. તે વેમ્બનાડ ક્યાલના લલાટ પ્રદેશ સ્થિત છે. તેને Queen of the Arabian Sea તરીકે પણ ઓળખવામાં આવે છે. આ એક કુદરતી બંદર છે. આ બંદર સુએઝ કોલંબો માર્ગની નજીક સ્થિત છે.
ચેન્નઈ પોર્ટ, જે તામિલનાડુ ખાતે આવેલું છે, તે પૂર્વીય સમુદ્રી તટના સૌથી જૂના બંદરો પૈકીનું એક બંદર છે. તે વર્ષ 1859માં નિર્માણ કરાયેલું કૃત્રિમ બંદર છે. તટની નજીક છીછરા પાણીના કારણે તે મોટા જહાજો માટે ખાસ અનુકૂળ નથી. ઇન્નોર કામરાજર અને તુતિકોરિન પોર્ટ. મિત્રો, આ કુલ બે પોર્ટ છે, ઇન્નોર કામરાજર અને તુતિકોરિન પોર્ટ, જે તામિલનાડુ ખાતે આવેલ છે. તે ચેન્નઈ પોર્ટનું ભારણ ઘટાડવા માટે નવા વિકસાવવામાં આવેલ પોર્ટ છે. તો મિત્રો, આ બંને પોર્ટ ચેન્નઈ પોર્ટનું ભારણ ઘટાડવા માટે બનાવવામાં આવેલ છે. પારાદીપ પોર્ટ, જે ઓડિશા ખાતે આવેલ છે, તે મહાનદી ડેલ્ટા પ્રદેશમાં સ્થિત છે. તે ખૂબ જ મોટા જહાજોને સંભાળી શકે તે માટે અનુકૂળ સૌથી ઊંડા બંદરની વિશેષતા ધરાવે છે. તેને મુખ્યત્વે લોહ અયસ્કની મોટા પાયા ઉપર નિકાસ સંભાળવા માટે વિકસાવવામાં આવ્યું છે. વિશાખાપટ્ટનમ પોર્ટ, જે આંધ્રપ્રદેશ ખાતે આવેલું છે, તે સખત પથ્થર અને રેતીથી કપાતી ચેનલ દ્વારા સમુદ્ર સાથે જોડતું ભૂમિથી ઘેરાયેલું બંદર છે. બાહ્ય બંદરને લોહ અયસ્ક, પેટ્રોલિયમ અને સામાન્ય કાર્ગો સંભાળવા માટે વિકસાવવામાં આવ્યું છે. તો મિત્રો, આજે આપણે વાત કરી ભારતના આ 12 મુખ્ય બંદરો વિશે અને તેની ઉપયોગિતા વિશે પણ આજે આપણે ચર્ચા કરી. આજનો વિડીયો આપને પસંદ પડ્યો હોય તો જરૂરથી ચેનલને લાઇક કરશો અને વિડીયોને પણ લાઇક કરશો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.